વીર્યનું Sample, મતલબ કે સીમેન એનાલિસિસનું Sample આપતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? જ્યારે કોઈ પણ કપલને પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી હોતી, તો ડૉક્ટર્સ હસબન્ડ પાર્ટનરને વીર્યનો રિપોર્ટ કરવાનું સજેસ્ટ કરતા હોય છે. તો એના માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો સૌપ્રથમ, જ્યારે વીર્યનું Sample આપવાનું હોય એના 2થી 5 દિવસ પહેલાં શારીરિક સંબંધ ના રાખવો જોઈએ અને પછી જ વીર્યનું Sample આપવું જોઈએ. નંબર 2, વીર્યનું Sample ઘરે કલેક્ટ ના કરવું જોઈએ, લેબે જઈને કલેક્ટ કરવું જોઈએ, કેમ કે વીર્યનું Sample તમારે 10થી 15 મિનિટની અંદર લેબે પહોંચાડવાનું હોય છે, તો બેટર કે તમે લેબમાં જ આ કલેક્શન કરો. નંબર 3, વીર્યનું કલેક્શન તમારે હસ્તમૈથુન, મતલબ કે માસ્ટરબેશનથી કરવું જોઈએ. જાતીય સમાગમ કે શારીરિક સમાગમ રાખીને તમારે વીર્યનું કલેક્શન ના કરવું જોઈએ. જ્યારે પણ તમે વીર્યનું Sample આપો છો ત્યારે જે કન્ટેનર લો છો એ મેક શ્યોર તમે લેબવાળા પર્સનને પૂછી શકો છો કે એ સ્ટરીલાઇઝ હોવું જોઈએ. જ્યારે તમે યુઝ કરો છો ત્યારે તેનું રેપ ખોલવાનું છે, પછી જ તમારે ઢાંકણું ખોલવાનું છે, પછી જ Sample લેવાનું છે. અગાઉથી તમારે Sample માટે ઢાંકણું કે એનું કન્ટેનરનું ઢાંકણું ખોલવાનું નથી. જ્યારે તમે વીર્યનું કલેક્શન લો છો અને જો વીર્ય કન્ટેનરની બહાર જતું રહે છે, તો ત્યારે જ તમારા ડૉક્ટરને તમે ઇન્ફોર્મ કરો. જ્યારે પણ તમે વીર્યનું Sample આપો છો ત્યારે તમે માનસિક રીતે એકદમ સ્ટ્રેસ ફ્રી હોવા જોઈએ અને પછી જ તમારે વીર્યનું Sample આપવું જોઈએ. જો આના રિલેટેડ તમને કોઈ પણ ક્વેશ્ચન હોય કે તમને કોઈ પણ ક્વેરીઝ હોય તો તમે મને ડીએમમાં પણ પૂછી શકો છો અને કોમેન્ટ સેક્શનમાં પણ જરૂર પૂછી શકો છો. Thank you so much and take care.